નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તલના ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો અને આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ 1600થી 2080, ગોંડલ 1201થી 2121, અમરેલી 1191થી 2163, બોટાદ 1000થી 2090, સાવરકુંડલા 1400થી 2001, જામનગર 1600થી 2100, ભાવનગર 1500થી 2441, જામજોધપુર 1150થી 2091, કાલાવડ 1375થી 1885, વાંકાનેર 1350થી 1972, જેતપુર 1501થી 2151, જસદણ 1250થી 2197, વિસાવદર 1355થી 2036, મહુવા 1070થી 1963, જૂનાગઢ 1200થી 2017, રાજુલા 1561થી 1778, બાબરા 1540થી 1970, કોડીનાર 1200થી 1978, ધોરાજી 1301થી 1801, હળવદ 1151થી 2000, ઉપલેટા 1375થી 1610, ભેંસાણ 1200થી 1976, તળાજા 1471થી 2060, પાલીતાણા 1485થી 1793, ધ્રોલ 1380થી 1914, ઊંઝા 1261થી 2011, હિંમતનગર 1000થી 1425, વિસનગર 1170થી 1171, કડી 1220થી 1534, વિરમગામ 900થી 1811, દાહોદ 1400થી 1600.